Swadhyay 7.2 દાખલા નંબર 7. એમાં આપણને ત્રિકોણ ABC માં ખૂણો એ કાટખૂણો છે એવું આપ્યું છે અને AB બરાબર AC છે. તો આપણને ખૂણો B અને ખૂણો C શોધવાના કયા છે. તો જોઈએ, ત્રિકોણ ABC માં ખૂણો એ કાટખૂણો હોય એવી આકૃતિ દોરીશું પહેલા, અને AB અને AC સમાન છે તો પછી એમની સામેના ખૂણા પણ સમાન થાય. તો ત્રિકોણ ABC માં AB બરાબર AC, તો AB ની સામેનો ખૂણો, AB ની સામેનો ખૂણો C, એને આપણે ACB કહીશું. તો ACB અને AC ની સામેનો ખૂણો આ B, એને આપણે ABC કહીએ. તો ખૂણો ACB બરાબર ખૂણો ABC થાય. તો આ બે ખૂણા સમાન થશે. હવે આ ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય, તો ખૂણો ABC plus ખૂણો ACB, ખૂણો ABC plus ખૂણો ACB અને ખૂણો BAC, આ ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ મળશે. આમાં આપણે ખૂણા A નું માપ 90 લઈશું. કેમ? તો ખૂણો એ કાટખૂણો આપેલ છે, તો ખૂણો ABC એમના એમ, આ ACB ની જગ્યાએ આપણે ABC લખી શકીએ. ખૂણો ABC plus ખૂણો ACB જે છે એની જગ્યાએ આપણે ખૂણો ABC લખીશું, કારણ કે બે સમાન છે. અને ખૂણો BAC રહ્યો એનું માપ આપણી પાસે છે 90 અંશ, તો ત્યાં 90 લખી દઈશું, તો પ્લસ 90 બરાબર 180 અંશ. હવે ખૂણો ABC plus ખૂણો ABC એટલે બે વખત ABC, તો માટે બે ખૂણો ABC બરાબર 180 અને આ પ્લસ 90 આ બાજુ હતા એના બરાબરની પેલી બાજુ લઈ જઈએ તો માઇનસ થાય, તો 180 ઓછા 90 થશે. તો માટે બે વખત ખૂણો ABC બરાબર 180 માંથી 90 જાય તો આપણને 90 મળશે, તો 90 અંશ. આ બે ગુણાકારમાં કહેવાય, એના બરાબરની પેલી બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં જાય, તો ખૂણો ABC બરાબર 90 ભાગ્યા 2 મળશે આપણને, અને 90 ભાગ્યા 2 કરીએ તો 45 અંશ મળશે. ખૂણો ABC બરાબર 45 અંશ. હવે આપણને ખબર છે ખૂણો ACB બરાબર ખૂણો ABC છે, તો આપણને ખૂણો ABC મળ્યો, તો ખૂણો ABC બરાબર ખૂણો ACB બંને સરખા છે તો બરાબર 45 અંશ મળશે. આપણે ખૂણો B અને ખૂણો C શોધવા છે, તો આ ABC એ ખૂણો B જ છે, તો ખૂણો B અને ACB એટલે ખૂણો C, તો ખૂણો B બરાબર ખૂણો C બરાબર 45 અંશ મળે. દાખલા નંબર 8, એમાં આપણને એમ કહેલ છે, બતાવો કે સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાના માપ 60 અંશ હોય. તો આપણે અહીંયા એક સમબાજુ ત્રિકોણ લઈશું ABC.
ત્રિકોણ ABC સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ એટલે એની બધી બાજુઓ સમાન થાય. તો અહીંયા પહેલા આપણે AB બરાબર AC હશે. AB અને AC સમાન બાજુઓ હશે. હવે બે બાજુઓ સમાન છે તો એની સામેના ખૂણા પણ સમાન થાય. તો AB નો સામેનો ખૂણો ACB અને AC નો સામેનો ખૂણો ABC, આ બે ખૂણા સમાન હશે. ખૂણો ACB બરાબર ખૂણો ABC. આને આપણે એક નંબર આપીએ. હવે બીજું, AC અને BC પણ સરખા છે. ત્રણે ત્રણ બાજુઓ સરખી છે એટલે આપણે લખી શકીએ કે AC બરાબર BC. તો AC બરાબર BC. તો પછી AC ની સામેનો ખૂણો જે ABC છે એ અને BC ની સામેનો ખૂણો BAC, આ બે ખૂણા પણ સમાન થશે. ABC બરાબર ખૂણો BAC આવું થશે. આના નંબર 2 આપીએ. હવે સમીકરણ 1 અને 2 પરથી આપણે કહી શકીએ કે અહીંયા ખૂણો ABC બરાબર ખૂણો ACB, અહીંયા ખૂણો ABC બરાબર ખૂણો BAC. એનો મતલબ કે આ ત્રણે ત્રણ ખૂણા, ખૂણો ACB, ખૂણો ABC અને ખૂણો BAC, ત્રણેય ખૂણા સમાન થાય. તો આપણે લખી શકીએ કે ખૂણો ABC બરાબર ખૂણો ACB બરાબર ખૂણો BAC. હવે ત્રિકોણ ABC ની અંદર જે ત્રણ ખૂણા છે ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય. એટલે ખૂણો ABC plus ખૂણો ACB plus ખૂણો BAC બરાબર 180 અંશ. હવે ખૂણો ABC એમના એમ, ખૂણો ACB જે રહ્યો એની જગ્યાએ આપણે ખૂણો ABC લખી શકીએ, કેમ કે બંનેના માપ સમાન છે. તો ખૂણો ACB એની જગ્યાએ આપણે લખીશું ખૂણો ABC. એવી જ રીતે ખૂણો BAC અને ખૂણો ABC સમાન છે એટલે ખૂણો BAC રહ્યો એની જગ્યાએ પણ આપણે ખૂણો ABC લખી શકીએ. તો બરાબર 180. ખૂણો ABC plus ખૂણો ABC plus ખૂણો ABC બરાબર 180. અહીંયા ત્રણ વખત ખૂણો ABC આવે છે તો ત્રણ ખૂણો ABC બરાબર 180 અંશ. આ ત્રણ ગુણાકારમાં કહેવાય ABC સાથે, તો ત્રણ જે રહે પેલી બાજુ લઈ જઈએ ભાગાકારમાં જશે. તો માટે ખૂણો ABC બરાબર 180 ભાગ્યા 3 થશે અને 180 ભાગ્યા 3 કરીએ તો આપણને 60 અંશ મળશે. તો માટે ખૂણો ABC બરાબર 60 અંશ. હવે આપણી પાસે ત્રણેય ખૂણાના માપ સમાન છે, તો માટે ખૂણો ABC બરાબર ખૂણો ACB બરાબર ખૂણો BAC બરાબર 60 અંશ મળશે. આના પરથી આપણે કહી શકીએ કે માટે સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાના માપ 60 અંશ હોય. અહીંયા ત્રણેય ખૂણાના માપ 60 અંશ મળે. આથી આપણે કહી શકીએ કે સમબાજુ ત્રિકોણના દરેક ખૂણાના માપ 60 અંશ હોય છે.